જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજે અમારા અંગત નવા વિડીયોમાં જોડાઈ રહેવા માટે. તો આજે અમે બનાવીએ શિયાળાનું સ્પેશિયલ એટલે કે તુવેર ટોઠા. તો અમે લીલું લસણ, કોથમીર, ડુંગળી, ટામેટા બધું લઈને આવી વાડીએ જઈએ છીએ. તો તમે આવી જાઓ લોકેશન ઉપર, બધા ભાઈઓ તો પહોંચી જાય. લગભગ તો તુવેરો બાફાઈ મેકી દીધી હી. તો આવો અને હેડો અમારા અંગત.
એટલે એ બુધાલાલ.
લે હું તમે આમ મિલકો લે, પણ હાલથી હાલથી ખાઈ રહ્યા હો તો અમારા ભાગમાં શું આવશે?
ટેસ્ટી.
હું ટેસ્ટિંગ એવી રીતે ચેટલી ખાઈ જાય, પકડો.
ચડીક નહીં રમતું.
હજી થોડી કાચી.
એ આવું કરી લે તમે તુવેર બાફા મેળ દીધી
મેં એક જ દીધી તાન તમારી વાટ જોઈ જોઈને તો કંટાળે પછી ના છૂટકે અમારે મેલવી પડી.
એવું છે?
તાર શિખર ચોકા લેવા જતા રહો તમે તો.
તો એક કામ કરો, અહીંયા દેતા હું કરે જાઉં, તમે આ બધું વાંચજો હટજો.
હા.
મારચમ બેહવું પડ્યું, અરે ખા ખા કરતા હતા.
હા હા હટજો તમતુજી, તમે ઊભા થા જાઓ, વાંચજો.
હું ઊભો થાય પછી વધારે ખાઈ જાય યાર.
પણ હું છું અને હવે હું આવી જાઉં દેતો બેતો હું કરું જોડે રહી, તમે ઊભા થો હટજો.
ના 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 ના, તમે જો તમે.
હાલો લે હાલો ડોહા હાલો.
મારો ભાઈબંધ આવી ગયો, મારો
હા જો
એટલે મને
જન્મ જન્મનો ભાઈબંધ.
લો.
જો તમે જો. હા ડોહા, જૂની વાતો યાદ કરાવ તો.
બંધ થોક બંધ થોક.
ના ના, એના વગર મજા નહીં આવતા, તો બેઠા બેઠા કંટાળો આવે. હા શું કરો?
શું કહો બુધાલાલ?
હા બફાઈ જઈએ તો શું કરશું?
આ તો બફાઈ ગઈ.
તા મને કોણ ખબર પડે.
હાલો પોણી કાઢ દઈએ હવે.
સંધિ કાઢશો તે
આ બધું તમારા જોડે નહીં પડ્યું યાર.
એટલે પકડશે સંધિ એમ કહું.
પકડવાનું તો ગાભા હી. આ કોણસીની જરૂર નહીં એમાં યાર.
બરોબર.
તો બધું લઈને બેઠો હું.
ના ના, તમારે હવે કોઈ કહેવું નહીં, રાડ
કોઈ નહીં કેવું, રહેવા દો.
લડો તા.
દાબીને પકડજો બુધાલાલ.
હા હા, આગળ આગળ બળ્યા. હા
થઈ જાય
કમ્પ્લીટ. ચોકા લઈ રહ્યો.
ઈકણ હવે.
લ્યો, વટાઈ ગયું હવે. લે,
મૂકો રમતુજી, આ બધું આપણે પેલા નાલ દઈએ, ધીરા વંકાર કરતા થઈ જાય.
હા હા, લ્યો, અમારે પટી ગયું.
આ કોથમી છેલ્લે હાલશું નહીં?
હેડો લહણ.
આવું કોથમીર તો પછી નાખી દે.
લ્યો.
લાવજો, એક લઈ લો તમે ખાલી.
લ્યો, હા લ્યો, હું આવું.
એ ભગવાન માતાજી,
તમે આ બધું હમું કરતો રમતુજી હો, આપણે બેહવા થઈ લ્યા. તેલ વેડી
હમ
લ્યો
હા હા હા, લાવો લાવો.
મસાલા બધા
લ્યો ભાઈ, આ લહણ છો જાવ પણ બેસશે તાન.
હા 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 હા, બેહો.
જલ્દી બનાવો, જલ્દી લાજી છે
હા હા, બેહો બેહો. હવે ઠંડી થોડી આવે છે એટલે હવે લાગશે.
ભૂખ.
હા, જો જો, હવે તેલ ક્યાં ગરમ થઈ જાય, નકર પેલા માં બેટા હવે રખવાયા થયા.
એ તો થઈ ત્યાં. બુધાલાલ, આ આખા મસાલા બધા લાવે ને નાખો અડો અંદર.
હા, જો તમાલપત્ર, મરચા આખા, જીરું, બાદિયા તજ, લવિંગ અને તલ અને વરિયાળી.
હા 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 હા, નાખી દો.
બીજું શું નાખું કો? તમે તો બીવો હો આટલા.
લહણ નાખી દો બુધાલાલ, લહણ લહણ.
હા, લીલું લો, લીલું લસણ,
હા, આઈ ગ્રેવી
લસણની પેસ્ટ,
લો નાખો બુજેડી, આદુ લહણની પેસ્ટ. હા, હવે બુધાલાલ નાખો ડુંગળી, એ ત્રણે ત્રણ નાખી દો
લીલી ડુંગળી, સૂકી ડુંગળી અને લીલા મરચા.
મરચા. બુધાલાલ, હવે પેલા ટોમેટો નાખી દો.
હા, બધાને આવી દો.
હો,
તો આ મરચું ક્યાં નાખવાનું લાલ?
નાખે મરચું નાખે તો બળી જાય, દાઝી જાય એટલે નાખતા નહીં.
લાપડું હોણસી પકડું ના પાડી દેવા બધું એ ભૂસા મહી નાખશું ચિયાકને.
લો તા. હવે બુધાલાલ પેલી મરચું મેઠું હળદર વાળી નાખી દો,
આ ધાણા જીરું, હળદર, આચાર, ગરમ મસાલો, મીઠું, હિંગ ને લાલ મરચું.
નાખી દો.
તીખું જ નહીં લાલ મરચું.
ના, માપનું જ છે, કઈ મૂકી એવું. હવે બુધાલાલ તમે કોમ કરો, પોણી લેતા આવજો.
ચેટલું લાવ? લોટો ભરી.
ના બરણી.
જો આ બહેણ ભરી વેડું.
ના ના, ઉભા રહો. તમે કેમ પાણી વેડવા ઉતાળા કરો યાર?
તો બહેણ ભરી મંગાવ્યું ને તમે. બોલો હાલો.
હાથ દુસો બુધાલાલ હો.
લાવો, હું લાવ કરી વાર.
પાણી વેડો તમે અંદર હેડો.
ચલો રેડો. એટલો
વેડો
એટલો
વેડો
ના, આટલું કઈક થઈ ગયું.
વેડો, લોટો ભર્યા જેટલું વેડો હજી. બસ. હા હા, બુધાલાલ ભૂખ લાગી યાર હવે તો.
હા, ભૂખ તો આ હું તો સ્મેલ લઈ લઈને ભરાઈ રહ્યો યાર, શું ભૂખ લાગે.
ઓ એટલે તમારે ખાવાનું નહીં બેન?
ખાવાનું તો સજ કદાચ હું નહીં ખાવાનું.
બુધાલાલ ગ્રેવી થઈ ગઈ હે.
હા,
હવે તમે એક કામ કરો, આરી બધું રહ્યું ને પેલા ત્રણથી એક જણા બોલાઈ અને હાલ દો ને, પછી આરી અંદર તુવેરો નાખી દો. હેડો
બોલકુર માનો મત જોવા દે. હા, એ રમતું ડોહા, વાહ વાહ વાહ. લે આ થાળીઓ ધોયા વાળો પોલ મારે ને એમ પેલા હોગવાના પાહા. લો
લો આયા હાલ દો.
હાલો, એ લઈ જાઓ. લે આ ધોઈ નાખજો અને નવરા બેઠા બધું કહેજો કમલે તૈયાર કરી દો.
લો રમતુજી, આ લઈ જાઓ, આ લઈ લેજો બુધાલાલ.
આવું હે.
આ કોઈ નહીં, પકડી રાખજો હાથમાં. હવે
સાખું હો, લો લો.
બુધાલાલ હવે તુવેરો નાખો હળવા હળવા, ચોટા ઉડી નહીં, શાંતિ શાંતિ નાખજો.
હા, બીજું
બસ
થઈ રહ્યું કે નહીં?
થઈ ગયું બુધાલાલ.
આ તો લઈ રહ્યો હડો, પેલા ભાઈઓ હવે વાત જોઈ રહ્યા છે.
બરાબર લો.
લાવો સમસો, આ દાબીને પકડજો ને, ઢોળી રહ્યા હો તો ભાઈ ખાઈ રહ્યા તમે.
હા માર ભેળવા દે.
હા, ગરમ છે પાવ સારું બળી જા.
હોવે
જો આ આ
આ ભૂસા હી વધાર.
જો મિત્ર, આજે અમારા બનાવવાનો પ્રોગ્રામ હતો તુવેર ટોઠા, અને તુવેર ટોઠા એક નંબર એવા બન્યા છે કે વાગડે સાટતા રહી જઈએ.
મિત્રો, તુવેર ટોઠાનું શાક એકદમ સુપર બન્યું છે.
તુવેર ટોઠા સુપર,
વાત સાચી, એક નંબર.
મિત્રો, વેળા થઈ ગયા, આ પોત પડી ગઈ, પણ બાકી વસ્તુ એક નંબર બન્યો. તમે ખેતરમાં ભાઈબંધો ભેગા થઈને બનાવજો ને ખાજો.
સુપર.